ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો, હું છું પરમાર સુભાષ. આજે વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ 11ની અંદર મનોવિજ્ઞાન વિશે અભ્યાસ કરવાનો છે. મનોવિજ્ઞાન વિષયની અંદર આપણે ચેપ્ટર 7 વિશે આગલા એપિસોડની અંદર જોયું હતું. આ સાતમા ચેપ્ટરની અંદર ભાષા અને પ્રત્યાયનની અંદર આપણે ભાષાના વિવિધ પાસાઓ વિશે સમજૂતી મેળવવાની છે. આગળના આપણે ચેપ્ટર આગળના જે વિડીયોની અંદર આપણે ભાષાના લક્ષણો વિશે અભ્યાસ કર્યો હતો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાષાના વિવિધ પાસાઓ વિશે અભ્યાસ કરીએ. એની અંદર આજે આપણે બે પાસાઓ વિશે અભ્યાસ કરવાનો છે. એક ધ્વનિશાસ્ત્રનું પાસું અને બીજું છે અર્થપૂર્ણ પાસું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધ્વનિશાસ્ત્ર વિશે ભણીએ. ધ્વનિશાસ્ત્ર એટલે શું? ધ્વનિ એટલે અક્ષરો, વર્ણ. વર્ણ આમ જોઈએ છે, આમાં મૌખિક ભાષામાં વપરાતા વિવિધ મૂળભૂત ઉચ્ચારો કે ધ્વનિઓનું વિશ્લેષણ થાય છે. આપણે જે મૌખિક રીતે જે ઉચ્ચારીએ છીએ, ઉચ્ચારણ કરીએ છીએ, એ બધા ઉચ્ચારોનું વિશ્લેષણ થાય. વાણીના લઘુત્તમ એકમ એટલે મૂળભૂત ઉચ્ચારોને ધ્વનિ એકમ કહે છે. વાણીના લઘુત્તમ ઉચ્ચારણ એટલે ઓછામાં ઓછા જે વર્ણ આપણે ઉચ્ચારિતા હોય એ મૂળભૂત ઉચ્ચારોને આપણે ધ્વનિ એકમ કહીએ છીએ. અંગ્રેજી ભાષાની અંદર જે આ ધ્વનિ 60 36થી 40 હોવાનો અંદાજ રહેલો છે. અંગ્રેજી ભાષાની અંદર કેટલા? 37થી 40 ધ્વનિ હોવાનો અંદાજ છે. મોટાભાગની જે ધ્વનિ છે એ સંસ્કૃત ભાષા આધારિત ભારતીય ભાષાઓમાં મૂળભૂત અ, આ, ઈ વગેરે 12 સ્વરો અને ખ, ગ, ઘ વગેરે 34 વ્યંજનો અલગ અલગ ઉચ્ચારો છે. તો આપણે ગુજરાતી ભાષાની અંદર 12 સ્વરો આવેલા છે. એ 12 સ્વરોની અંદર 34 વ્યંજનો છે. એ 34 વ્યંજનોની આપણે જોઈએ, ક, ખ, ગ એ બધા વ્યંજનો છે. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, એ, ઔ એ બધા એ સ્વરો છે. આ 34 વ્યંજનોના અલગ અલગ ઉચ્ચારો છે. દાખલા તરીકે રાત અને વાત. તો રાત અને વાત આરંભમાં રા અને વા એ ધ્વનિ જુદા જુદા છે, જ્યારે અંતની અંદર બંને ધ્વનિ સરખા છે.
એવી રીતે વાત અને વાઘ, તો આરંભમાં ધ્વનિ સરખા છે અને અંતમાં ધ્વનિ જુદા જુદા જોવા મળે છે આપણને. ધ્વનિ પોતાનો અર્થ હોતો નથી. ધ્વનિને પોતાનો અર્થ હોતો નથી. ધ્વનિ એટલે વ અને આપણે જોઈએ તો વ નો કોઈ ઉચ્ચારણ ન થાય, એનો કોઈ અર્થ ન નીકળે, એનો કોઈ અર્થ નીકળે નહીં. પણ ધ્વનિને જોડવાના નિયમો દરેક ભાષાની અંદર જુદા જુદા જોવા મળે છે. દરેક ભાષાની અંદર ઇંગ્લિશ હોય, ગુજરાતી હોય, સંસ્કૃત હોય, ઉર્દુ હોય, કોઈ પણ ભાષાની અંદર પોતાના જે ધ્વનિના જે નિયમો છે, જે જોડાણના નિયમો છે, એ બધી ભાષાઓની અંદર અલગ અલગ પ્રકારે આપેલા હોય છે. એટલે ધ્વનિની આપણે જોતા હોય એ અલગ અલગ જોવા મળે છે. હવે આગળનું આપણે જોવાનું છે, આ હતો ધ્વનિશાસ્ત્ર વિશે આપણે. હવે આપણે જોવાનું છે અર્થપૂર્ણ એકમ. બીજું પાસું છે અર્થપૂર્ણ એકમ. તો અર્થપૂર્ણ એકમની અંદર ધ્વનિમાં કેટલાક જોડાણથી અર્થપૂર્ણ શબ્દ બને છે. ધ્વનિને બધો ભેગો કરવામાંથી કોઈ વાક્ય બને અને વાક્યની અંદર એ અર્થ નીકળતો હોય છે. દાખલા તરીકે બ વર્ણ છે, ધ્વનિ છે, ત ધ્વનિ છે, ક ધ્વનિ છે, આ બધાને જોડાણથી એક શબ્દ બને છે એ બતક. એ શબ્દ બને છે બતક. તો આનો કંઈક નિશ્ચિત અર્થ થાય છે કે બતક એ શું છે? પક્ષીનું નામ છે, એટલે એનો અર્થ નીકળ્યો છે. બીજા કેટલાક જોડાણો અર્થપૂર્ણ શબ્દ બનતા નથી, જેથી તેનો અર્થહીન પદ પણ કહે છે. દાખલા તરીકે આપણે જોઈએ છે બ પ્લસ ફ પ્લસ જ, તો એને જ કહેવાય છે બ ફ જ. એ અર્થહીન પદ છે, કારણ કે એની અંદર કોઈ અર્થ જ નીકળતો નથી, એવો કોઈ શબ્દ જ નથી કે ભાઈ આનો અર્થ નીકળતો હોય છે, તો આ અર્થહીન પદ છે. ભાષામાં નાનામાં નાના અર્થપૂર્ણ એકમને આપણે મોર્ફિંગ કહીએ છીએ. કે ભાષા છે એનો નાનો એકમ છે, નાના નાના ભાગોની અંદર ડિવાઈડ કરવામાં આવેલું હોય છે, એને આપણે મોર્ફિમ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ મોર્ફિમ શબ્દ છે, આ જે નાનામાં નાના એકમ છે, આ પ્રશ્ન વારે ઘડીએ પરીક્ષાની અંદર પૂછાય છે, તો ધ્યાન રાખજો કે ભાષાના નાનામાં નાના અર્થપૂર્ણ એકમને આપણે મોર્ફિંગ કહીએ છીએ. દાખલા તરીકે યુવાનો, તો યુવાનો શું છે? એક મોર્ફિન છે, કારણ કે એની અંદર વાક્ય જોડાણ કરેલું નથી, કારણ કે વાક્યનો એક નાનો ભાગ છે, શબ્દ છે, નાનામાં નાનો અર્થપૂર્ણ છે. યુવાનો, યુવાનોમાંથી યુવાનો થાય છે. તેને પ્રત્યય લગાડવામાં બીજા શબ્દો પણ બને છે. દાખલા યુવાન તો યુવાનો થાય છે, તો એની અંદર યુવાન છે એક પ્રત્યય જોડાયેલું છે, એની અંદર ઓ પ્રત્યય બીજું લગાવવામાં આવ્યો તો એ વસ્તુ શું થાય છે કે એ અંદર ઘણા બધા યુવાનોનો શબ્દ જોડાણ થાય છે. દરેક ભાષામાં મોર્ફિનની રચના અને સંયોજન એટલે જોડાણો અંગેના પોતાના નિયમો હોય છે. દરેક ભાષાની અંદર પ્રત્યય અને પરપ્રત્યય, આગળના પ્રત્યય લાગતા હોય અને પાછળ પણ પ્રત્યય લાગતા હોય, દરેક ભાષાની અંદર અલગ અલગ નિયમો આપેલા હોય છે. આવા નિયમોને અર્થપૂર્ણ એકમો અંગેના નિયમો કહે છે. તો આવા નિયમોની અંદર કયા કયા નિયમો હોય? તો કે પૂર્વાંગો, પૂર્વ પ્રત્યય હોય, ઉપસર્ગો એટલે પાછળના હોય, બીજા કે આ બીજા પ્રત્યયનો પણ ઉપયોગ કરવાથી શબ્દ અને અર્થમાં ફેરફાર થાય છે તે પણ દર્શાવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આપણે ભાષાના પાસા વિશે સમજૂતી મેળવી કે ધ્વનિ પાસું અને અર્થપૂર્ણ પાસું કોને કહેવાય, એ કેવી રીતે વસ્તુનો ઉપયોગ થતો હોય છે. તો આ વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરની અંદર આટલું જ. આ વિડીયો તમે લાઈક કરજો અને આપણે જો આ ચેનલની અંદર નવા હોય તો આ વેબસાઇટ અહીંયા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સની અંદર આપનો જરૂર અભિપ્રાય લખજો અને આપણા મિત્રોને શેર કરજો. જય હિન્દ, જય ભારત, નમો બુદ્ધાય.